સેટિંગ, લફરું, અફેર આ શબ્દો સાંભળીને ખુદ પ્રેમને પણ કેટલી શરમ આવતી હશે અને કેટલું દુઃખ થતું હશે. પ્રેમ એ કંઈ ગુનો નથી. જો તમારામાં એવું હૃદય છે કે જે પ્રેમ કરી શકે છે, તો તમે ઘણા લકી છો. પ્રેમ માટે ઈશ્વરે તમને લાયક ગણ્યા છે, તો એ એમના આશીર્વાદ છે. પણ જ્યાં પ્રેમ નિભાવવાના રસ્તા ખોટા હોય તો એ ગુનો છે. પ્રેમીના ઘરમાં ઝઘડા થાય, મા બાપ પ્રત્યે માન સન્માન ઓછું થાય, તો હા, એ ગુનો છે. રોમેન્સ કરતી વખતે જો વૃદ્ધ વડીલ કે બાળકને જોતા જ દિલ અપરાધના અનુભવ થાય તો એ ગુનો છે. સંસ્કાર અને મર્યાદા ભૂલાતી હોય તો એ સફર ખોટો છે. એ બીજું કંઈ પણ હોઈ શકે, પણ પ્રેમ તો ના જ હોઈ શકે. પ્રેમ તો દુનિયાને પ્રેમ કરતા શીખવે, ઘરનું અને આસપાસનું વાતાવરણ ના બગડે એનું ધ્યાન રાખે, સમાજને કલંક ના લાગે એ વિચારે, એકબીજાની ઇજ્જતની પરવાહ કરે, એક નાના બાળકની જેમ તમને ઉછેરે, સાચવે અને માણસ બનાવે, ખુદ તૂટીને પણ તમને સજાવી દે. ક્યારેક એના સાથથી ઈશ્વર સાથેની મુલાકાતનો અહેસાસ કરાવે. એક પવિત્રતા મહેસૂસ કરાવતી આત્મા એટલે પ્રેમ.